Vraj Vihar three B H K બંગલોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે બંગલો નંબર ચોવીસ વ્રજ વિહારમાં. આજે જોઈએ આપણે શું કામ થઈ રહ્યું છે હાલ. તો વિકાસભાઈ, તમે શું કરી રહ્યા છો?
આ ઉધઈ ટ્રીટમેન્ટ કરી રહ્યા છે.
ઉધઈ ટ્રીટમેન્ટ કરી રહ્યા છો.
હા,
શું વાપરો છો ઉધઈ ટ્રીટમેન્ટ માટે? ઉદયની દવા વાપરી રહ્યા છે.
આ ઉદયની દવા.
તમે જોઈ શકો છો, ઉદયની દવા વાપરી રહ્યા છે. આ દવાને શું કરશો આમાં તમે? ડોલમાં રેડશો આખું?
હા.
ઓકે, ઉદયની દવામાં થાય છે. આમાં તમે જોઈ શકો છો કે ફાઉન્ડેશનના પાણી ભરપૂર ભરેલું છે આખું, અને એમાં હવે ઉધઈની ટ્રીટમેન્ટ થઈ રહી છે આખી, જેનો પહેલો લેયરમાં ટ્રીટમેન્ટ થઈ રહી છે. તમે જોઈ શકો છો, એમાં ઉધઈની દવા નખાઈ રહી છે. આમાં આખી ડોલ એકમાં જશે આખામાં, એટલે તો થશે ને ભાઈ?
હા, આ આખી ડોલ એક જ ફાઉન્ડેશન.
એકમાં આખામાં, આખા એક ફાઉન્ડેશનમાં જશે. અચ્છા, ફરી ફરી નાખતા હશો ને તમે આમાં તમામ જગ્યાએ?
હા.
તમે જોઈ શકો છો, એટલે પાણી સાથે દવા આખી મિક્સ થઈ જાય અને પછી આખું માટીમાં એ આખું ઉતરી જાય.
હા.
હા, ચલો ચલો, બરાબર છે. આ ઉધઈ ટ્રીટમેન્ટ વ્રજ વિહારમાં ત્રણ પ્રકારની થઈ રહી છે. ત્રણ પ્રકારમાં એક એક પ્રકાર આ છે કે જેમાં આપણે પાયાસમાં જ્યારે પાણી ભરીએ છીએ એના સાથે આપણે ઉધઈની દવા ટ્રીટમેન્ટ કરીએ છીએ. બીજી આની જે થશે એ જ્યારે આનો પ્લિન્થ આવશે, જેમાં માટી પુરાણ થશે, ત્યારે પછી એમાં હોલ કરી અને દવા ઉતારવામાં આવશે. અને ત્રીજા લેયરમાં કંપની આવશે જે આખી પાઇપિંગ સિસ્ટમ લગાવી અને ઉધઈની ટ્રીટમેન્ટ કરશે. એ રીતે વ્રજ વિહારમાં ત્રણ લેયરમાં ઉધઈ ટ્રીટમેન્ટ થઈ રહી હોય છે, જેથી કરીને ભવિષ્યમાં કોઈ ચાન્સથી જો ઉધઈ આવી પણ જાય, નહીં આવે પણ જો આવી પણ જાય, તો આપણે પાઇપિંગ સિસ્ટમથી આપણે દવા એન્ટર કરી અને ઉધઈનો નાશ કરતા હોઈએ છીએ. Thank you.